કૌશિક વેકરિયા વિરુદ્ધ બનાવટી કાંડ મુદ્દે અમરેલીમાં રાજનીતિ ગરમાઈ છે ગુજરાત કોંગ્રેસ મહિલા પ્રમુખ જેની ઠુમ્મરની પ્રતિક્રિયા સામે આવી છે જેની ઠુમરે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે રીટી તારૂ ડ્રગ મુદ્દે પોલીસને ઘેરીને આક્ષેપો કર્યા છે અને આરોપી દીકરીને પ્રેસ કોન્ફરન્સમાં ખુલ્લું મોડું રાખીને ઉભી રખાઈ હતી જેની ઠુમ્મર રિકન્સ્ટ્રક્શન નામ આપીને પોતાને ક્યાંક ને ક્યાંક ભડકાવવામાં આવી રહ્યું છે જેની ઠુમ્મર દીકરીના પરિવાર અને દીકરીને જેલમાં જઈને મળું છું બાર ને છ મિનિટ એમના ઘરેથી ધરપકડ કરવામાં આવી છે જેની ઠુમર આવો જ એક પત્રિકા કાંડ સુરતમાં થયો ત્યારે લેટર ટાઈપ કરવાવાળા આરોપીને તમે સાક્ષીમાં રાખ્યા તો ત્યારે અમરેલીમાં આરોપી કેમ છે ની ઠુમર જ્યાં સુધી એમની દીકરીને ઘરે ન લાવ ત્યાં સુધી દીકરી બનીને એમનો સધવારો રહીશ જેની ઠુમર નમસ્તે આજે અમરેલી ખાતે જે પત્રકાંડનો આખા એ ગુજરાતમાં વાતાવરણ એના મુદ્દે ગરમાયું છે ત્યારે આજે સવારથી આ કાંડમાં જે પ્રમાણે દીકરી સાથે રીકન્સ્ટ્રકશનના નામે અત્યાર સુધી આ વર્ડ નહોતો પણ આજે અચાનક કારણ કે આટલો બધો વિરોધ આખાય ગુજરાતમાં ભભૂકી ઉઠો છે ત્યારે રીકન્સ્ટ્રકશન નામ આપીને મુદ્દાને ક્યાંક ભટકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ત્યારે સવારથી લઈને દીકરીના પરિવાર અને દીકરીને પણ જેલમાં જઈને હું પોતે મળી છું એની સાથે જે જે ઘટનાઓ થઈ રાત્રે બાર અને છ મિનિટે એની ધરપકડ ઘરેથી કરવામાં આવી જે પ્રમાણે રીકન્સ્ટ્રકશનના નામે પ્રેસ કોન્ફરન્સના નામે અને બીજા ત્રીજાના નામે એની પજવણી કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના બીજા ત્રણ કાર્યકર્તાઓ તો ભારતીય જનતા પાર્ટીના પણ નાગરિક તરીકે એમણે પણ એમની પ્રથા ઠાલવી એમના સગા સ્નેહીજનોએ જેલમાં વ્યથા ઠાલવી કે અમને પણ વકીલો મળતા નથી એટલે તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ સુરક્ષિત નથી ને પ્રજા તરીકે આપણે આપણા રક્ષણની ક્યાંક આશા રાખીએ છે એ હું માનું છું ત્યાં સુધી ઠગારી નીકળે નીવડે એ પ્રકારનો આ કિસ્સો છે કોઈપણ રાજકારણની વાત નથી કરવી એટલા માટે કે જયારે દીકરીની વાત આવે મહિલાની વાત આવે જયારે આ સંવેદનશીલ મુદ્દો કહેવાય અને એના સાથે જો આ રીતનું અરમાયું વર્તન થતું હોય અને કથની અને કરનીમાં ફરક માન્ય હર્ષભાઈ ગૃહમંત્રીને પૂછવા માંગુ છું કે આવો જ એક પત્રિકાકરણ સુરતમાં થયો ત્યારે આ જ પ્રકારે જેણે એકસો બ્યાસી ધારાસભ્યોને પત્ર મોકલ્યા હતા ત્યારે એનો લેટર ટાઈપ કરવા ટાઈપ કરવા વાળું વ્યક્તિ હતી એને તમે આરોપીના બદલે સાક્ષીમાં રાખ્યા હતા અને અમરેલીમાં એ જ પ્રકારની આ કિસ્સો છે ત્યારે તમે એને આરોપીમાં રાખ્યું છે ડબલ સ્ટાન્ડર્ડ પોલીસના કેમ એટલે ના નામે આવું કોઈ ઘટના સરઘસ નથી નીકળ્યું એના નામે માન્ય આરોગ્ય મંત્રીને જો આવું કેવું પડે કે આવું કોઈ સરઘસ નથી નીકળું તો શરમજનક કહેવાય માન્ય આરોગ્ય મંત્રી છે અહીંયા સરઘસ નીકળું છે જે સીન સપાટા થયા છે એ અમરેલી જિલ્લાના દરેક મીડિયા કર્મીના અત્યારે રેકોર્ડમાં છે એટલે આવી કોઈ વાત રીકન્સ્ટ્રકશનની કરશો નહીં ને રીકન્સ્ટ્રકશન કરવું હોય તો ઘણા બધા ગુનાઓ છે એના કરજો અત્યારે હું પરિવાર સાથે છું અને જ્યાં સુધી આ દીકરીને આ ઘરમાં એને વેર અને જેને સરઘસ કાઢવાને જે કહીને નામે રીકન્સ્ટ્રકશનના નામે સરઘસ કાઢે છે પણ ખરા અર્થમાં સરઘસ કાઢીને એના ઘર સુધી પહોંચાડવાની જવાબદારી લીધી છે એ પરિવાર સાથે હું બેઠી છું દીકરીના પપ્પા છે દીકરીના મમ્મી છે શરદબેન અને જ્યાં સુધી એમને તમારા માધ્યમથી પણ વચન આપું છું ને જ્યાં સુધી એમની દીકરી એમના હાથમાં નહીં આપું ત્યાં સુધી હું દીકરી બનીને આ પરિવાર સુધી પરિવાર પાસે રહેવાની છું આ મીડિયાના આના માધ્યમથી આપને પણ વિનંતી કરું છું કે આ પરિવારને જ્યાં સુધી દીકરી ન આવે ત્યાં સુધી સધારો આપવા માટે આપ આવવા માંગતા હોય તો ચોક્કસથી આવશો એમનું મનોબળ મજબૂત થશે અને હું પણ એમની સાથે જ્યાં સુધી દીકરી નહીં આવે ત્યાં સુધી અવિરત પણ એમના સાથે રહીશ ધન્યવાદ